મિત્રો, આજના વરસાદને કારણે Paravdi ગામના તમામ જળાશયો અત્યારે બે કાંઠે જઈ રહ્યા છે. અને મિત્રો, આપ જોઈ રહ્યા છો અત્યારે શારનાળા તળાવ ખૂબ વિશાળ પ્રમાણમાં પાણી આવી રહ્યું છે. જે આ પ્રવાહ આવી રહ્યો છે તે લક્ષ્મી તળાવ બાજુથી આવી રહ્યો છે. મિત્રો, તમને અમે અત્યારે બતાવી રહ્યા છીએ શારનાળા તળાવ. અમારા વિડીયોમાં અંત સુધી જોઈજો, તમને તમામ જળાશયો Paravdiના અત્યારે ઓવરફ્લો થયા એ બતાવશું. મિત્રો, આપ જોઈ રહ્યા છો અત્યારે જે પાણી આવી રહ્યું છે લક્ષ્મી તળાવ બાજુથી, અને આ અત્યારે હાલ નિરાંતે તમે નિરીક્ષણ કરી શકો એમ છો કે ખરેખર આ અત્યારે ઓવરફ્લો જે થઈ રહ્યો છે તે શારનાળા તળાવ. અને મિત્રો, હવે તમે જોઈશો આ છે સોનેરિયા તળાવ. હે વાહ વાહ ભાઈ વાહ, વાહ રખે દાદા વાહ. જોઈ લો તમે આ બધા તમામ જળાશયો અત્યારે ફૂલ આપણા તળાવ.
વીએસ ઘટાડા.
આપણે વીએસ, વાહ વીએસ, આ વીએસ તમારી વાડી ભાઈ. જોઈ લો કપા રીંગણી જેવા થઈ ગયા. તો આમ જોઈએ પવનના જો પાણી ભર્યું. હા, અને આની પા જોઈ લો તમે.
બત્રી નંબર.
હા, ઉતક્કાની સિંગ જો ડૂબી,
પાણી ભર્યા.
પાણી ભર્યા ખેતરમાં જોઈ લો.
આ શીંગમાં પાણી ભર્યું હો.
હા હે હા,
આમાં પડી ગયું પાણી.
જો આમ પાળો તોડી નાખ્યો.
વટી ગયું બીજાના ખેતરમાં, પાળો તોડીને બીજાના ખેતરમાં જાય પાણી, જોઈ લો. હા, લઉં છું કેળામાંથી આમ જોવો જ ખરા કેવું પાણી આવે બધા કેળામાંથી એટલું આવે.
ઝૂમ કરીને લઈ લો.
એટલે ઝૂમ કરું છે. ઓહો, હે જુઓ જ ખરા તમે. હા, આ કાંઈ તે વાહ,
હાઈટ કાંતિભાઈ
આ કપાનું પાણી.
એ અહીંયા નીકળાય, અહીંયા નીકળાય સામે.
હે હા, આ ખેતરમાં જો આવા ખેતર ભર્યા અત્યારે પાણીના. આ કાંઈ તે આ કેવું જોઈ લે.
વાહ, ફૂલે ફૂલ હાલી જાય.
ઓ
હે વાહ વાહ. હવે આ કયો કહેવાય, કયો કેળો?
હા,
રતનભાઈ. હા, આ કઈ કેળા જ આવે ફૂલ ભરાય. આપણા ગામ વાળા તો ઓળખી જાય કેળો કેળો. હે
<laughs> ઓલા પુલમાં તો નહીં હાલે.
હે કયા પુલમાં છે?
આપણે આ આવડા ચીમન ઘર પાસે એ થોડો હાલે, વાત કરો.
મિત્રો, અત્યારે ટ્રેક્ટર મારફતે
ત્યાં થોડો હાલે, આમથી ને જવું પડે,
સામે પાર ઉતારી રહ્યા છે તે આપ જોઈ રહ્યા.
બાય પાસે હાલવું પડે ભાઈ. હજી તું જોતો ખરો, આ ખેતર ભર્યા બધા પાણી.
લેવા જઈ પાછી લેવું હોય.
હે ના ના, આવી ગયું ભાઈ. આપણે અહીંથી રખે હાલ્યો આમ ફેસ ટુ ફેસ કેળો ને ખેતર એક થઈ ગયા એની પાછો.
કેડો ખેતર એક થઈ ગયો. તોય
કેમ લાગ્યું ખેડૂત ભાઈઓ?
અરે પણ એમાં કઈ ઘટે
હે વાહ, બસ એમ કુદરતની મેર ને.
ઘટે સુરા. અરે પણ આ ભલે
હા, લ્યો તો.
આ ધોણ દાણું કઈક લે.
આ જો વાહ, ત્યાં લક્ષ્મી તળાવમાંથી જઈ રહ્યું છે હો પાણી ભાઈઓ.
એના પાળા ધોવાય.
જુઓ, હા, આ લક્ષ્મી તળાવમાંથી જઈ રહ્યું છે પાણી અત્યારે હાલ આપ જોઈ રહ્યા છો લક્ષ્મી તળાવને. વરસાદ પણ અત્યારે હાલ ચાલુ જ છે. જુઓ, વાહ, આ લક્ષ્મી લેન ફૂલે ફૂલ. વાહ ભાઈ વાહ.
હવે.